નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
દેદાદરાના પાટિયા અને ઝમર વચ્ચે Swift Dzire car અ, number G J zero four C J અઢાર પંચાવન તથા ટાટા કંપનીની Harrier car અ, number G J one W Q આડત્રીસ એકવીસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ત્યારે સ્વીફ્ટમાં અ, કાર સ્વીફ્ટ કારમાં સવાર પ્રતિપાલસિંહ જગદીશસિંહ ચુડાસમા, મીનાબા વિરેન્દ્રસિંહ, કૈલાસબા જગદીશસિંહ ચુડાસમા, નીતાબા ભગીરથસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ બા નરેન્દ્રસિંહ રાણા, દિવ્યાબા હરદેવસિંહ જાડેજા, દિવ્યા દિવ્ય શ્રીબા પ્રતિપાલસિંહ ચુડા- ચુડાસમા, રિદ્ધિબા પ્રતિપાલસિંહ ચુડાસમા હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે અકસ્માત થતાં આગને કારને બ- આગ જે સ્વીફ્ટ કાર છે તેને આગ લાગી ગઈ હતી. તેના કારણે તાત્કાલિક ધોરણે અ, સુરેન્દ્રનગરથી ફાયર ફાઇટર, પોલીસ એકસો આઠ સહિતના વાહનો પહોંચી ગયા હતા અને તેમના દ્વારા એક જે કાર છે તેને લાગેલી, જે કાર હતી તેને જે આગ લાગેલી હતી તેને ઓલવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્યારે મોટી સંખ્યાની અંદર આ અકસ્માત સર્જાતા બંને બાજુ ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોયા હતા. લોકો પોતે ઊભા રહી અને આ અકસ્માત જોઈ રહ્યા હતા. ત્યારે આ જે કાર છે તેને ઓલવાયા ઓલવાઈ ગયા પછી બહાર કાઢ્યા, લોકોને બહાર કાઢ્યા પછી જ સાચી સ્થિતિ જાણવા મળશે.